ભાગ્ય બદલી નાખે છે આ તસવીર. ઘરમાં લગાવેલ ચિત્રની આપણા પર માનસિક રૂપે અસર થાય છે, કારણ કે જે તસવીરો ઘરમાં લગાવેલી હોય છે તેના પર આપણી રોજ નજર પડે છે અને તે તસવીર મુજબ જ આપણી મસ્તિષ્ક પર અસર પડે છે. જાણો ઘરમાં કઈ તસવીર લગાવવી અને કઈ ન લગાવવી. માતા અંજની અને હનુમાનજીની તસવીર. માતા અંજની અને હનુમાનજીની તસવીર ઘરમાં માતા અને બાળકો વચ્ચે પ્રેમ વધે છે અને ઘરમાં બળ, બુદ્ધિ અને ધન વધે છે. યશોદા કૃષ્ણની તસવીર. માતા યશોદા સાથે બાળકૃષ્ણની તસવીર ગર્ભવતી મહિલાના કક્ષમાં લગાવવી જોઈએ. તમારા ઘરમાં નાના બાળકો હોય તો પણ તમે આ તસવીર લગાવી શકો છો. તેનાથી માતા અને પુત્ર વચ્ચે સ્નેહ વધે છે. કાચબાની તસવીર. કાચબાની તસવીર ઘરના શુભ માનવા આવે છે. કાચબો શાંતિનું પ્રતીક છે, એટલે ઘરમાં ક્લેશ દૂર રહે છે. ઘરના પ્રવેશ દ્વારમાં કાચબાની તસવીર લગાવવાથી ઘરની ઉન્નતિ નિશ્ચિત છે. દોડતા ઘોડાની તસવીર. સમુદ્ર કિનારે દોડતા ઘોડાની તસવીર લગાવવાથી વેપારમાં વૃદ્ધિ થાય છે. આ તસવીરને ઓફિસના પૂર્વ દિશામાં લગાવવી જોઈએ. ભગવાન ધન્વંતરીની તસવીર. ભગવાન ધન્વંતરીની તસવીર હાથમાં અમૃત કળશ લીધેલી તસવીર ઘરમાં ખુશહાલી અને ધન આગમનનો માર્ગ મોકળો કરે છે. વીંછી કે ઝેરી જીવજંતુની તસવીર. ઘરમાં વીંછી કે ઝેરી જીવજંતુની તસવીર લગાવવાથી ઘરમાં શાંતિ ખોરવાઈ જાય છે. આ તસવીર અશુભ માનવામાં આવે છે. વીંછીની તસવીર ઘરમાં નેગેટિવ વિચારો લાવે છે અને અશાંતિ પેદા કરે છે. માતા લક્ષ્મીની ઊભી તસવીર. માતા લક્ષ્મીને ચંચલા કહેવાય છે. જો માતા લક્ષ્મીની ઊભી તસવીર ઘરમાં લગાવશો તો એ ઘરમાં સ્થાયી નહીં રહે. તેથી એવી તસવીર ઘરમાં મૂકવી જોઈએ જેમાં માં લક્ષ્મી કમળ પર બેસેલા હોય. માં લક્ષ્મી ઊભેલા હોય એવી તસવીર ન લગાવશો. મહાભારતની તસવીર. ઘરમાં મહાભારતની તસવીર લગાવવી અને મહાભારત મૂકવી અશુભ માનવામાં આવે છે. તેનાથી પરિવારમાં મનદુખ અને લડાઈ ઝઘડા વધે છે. રામ દરબારની તસવીર. રામ દરબારની તસવીર ઘરના ડ્રોઈંગ રૂમમાં લગાવવાથી ઘરના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ વધે છે. રામ દરબારની તસવીરથી ઘરમાં સુખ અને શાંતિ મળે છે. તાંડવ નૃત્ય કરતા શિવજીની તસવીર. તાંડવ નૃત્ય કરતા શિવજીની તસવીર અશુભ માનવામાં આવે છે. તાંડવ નૃત્ય અશાંતિનું પ્રમાણ છે.
ઘરમાં આવી તસવીર હોય તો ઘરમાં ઝઘડા વારંવાર થાય છે. માતા અન્નપૂર્ણાની તસવીર. માં અન્નપૂર્ણાની તસવીર રસોડામાં લગાવવાથી ઘરમાં અન્નના ભંડાર ભરેલા રહેશે અને સદાય માટે સ્ત્રીઓ દ્વારા બનાવેલ ભોજન સ્વાદિષ્ટ બને છે. સદાય માટે માતા અન્નપૂર્ણાના આશીર્વાદ રહે છે. શ્રી કૃષ્ણ મોરલી વગાડતા તસવીર. શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હોય તેવી તસવીરથી ઘરમાં મધુર શાંતિ અને આનંદ પ્રદાન થાય એવું અનુભવાય છે. શ્રી કૃષ્ણની ગાય સાથે એક પગ પર ટેકો લગાવીને ઊભેલા અને વાંસળી વગાડતા કાનુડાની તસવીર તમારા ડ્રોઈંગ રૂમ કે પૂજા ઘરમાં લગાવવી જોઈએ. આ સૌભાગ્ય અને ધન પ્રાપ્તિના માર્ગ ખોલી દે છે. હસતા બાળકોની તસવીર. હસતા બાળકોની તસવીર ઘરમાં લગાવવાથી ઘરના નાના બાળકો નિરોગી અને સ્વસ્થ રહે છે. આ ચિત્ર સ્પષ્ટ રજૂ કરે છે કે બાળકોને હસતા રાખવાથી મને અને તન પ્રફુલ્લિત રહે છે.